બટા, આજે તારા મામા મામી આવવાના છે.
ये तो लेटेस्ट न्यूज़ है।
મામાને ચા વગર નહીં હાલે, એટલે ચા બનાવી નાખજે.
હું કાંઈ ચા બનાવવાની નથી, ઠંડુ પાઈ દે.
ચા જ બનાવવો પડશે.
અરે બધાય બંધ થાવ, તમને ચા બનાવવામાં આળસ ચડે છે ને, તો રીવિન વાળા તમારા માટે પરફેક્ટ સમાધાન, ઇન્સ્ટન્ટ મસાલા ટી લેવા. આમાં ગરમ પાણી નાખો એટલે ગણતરીની સેકન્ડોમાં ઘર જેવી ચા તૈયાર.
હવે મિત્રો, અત્યારના બહેનોને ચા બનાવવામાં આળસ ચડે એટલે મહેમાન આવે એટલે ઠંડુ પાઈ દે ને મારા ઓફિસ વાળા મિત્રો ફોન કરે એટલે 15થી 20 મિનિટ પછી તો ચા આવે અને ફરવા જાવ ત્યારે ઘર જેવી ચા તો મળે નહીં. આવી સમસ્યાનો સામનો મારા કેટલાય મિત્રો કરે. એ લાવ ભાઈ, રીવિન વાળા ગણતરીની સેકન્ડોમાં ચા બની જાય તેવી ઇન્સ્ટન્ટ મસાલા ટી લેવા, એ પણ ખાંડ વગરની, સાકર અને ગોળમાંથી બનેલી. આમાં માત્ર ગરમ પાણી નાખો એટલે દાંડવા જેવી ઘર જેવી કડક ચા તૈયાર. આનો ઉપયોગ ઓફિસ માટે, મહેમાન આવે ત્યારે, ફરવા જાવ ત્યારે, કોઈ ઇવેન્ટ હોય, તહેવાર હોય, ટૂંકમાં જ્યાં ચા વગર ન હાલે ત્યાં બધે કરી શકો છો. આની કિંમત 100 રૂપિયા, 200 રૂપિયા એટલી બધી નથી. એક પેકેટના માત્ર 25 રૂપિયા, સાત પેકેટના માત્ર 150 રૂપિયા, 20 પેકેટના 450 રૂપિયા, 30 પેકેટ માત્ર 650માં. ઓલ ઇન્ડિયા ડિલિવરી કરે અને સુરતમાં તો ફ્રી હોમ ડિલિવરી છે, તો મગાવી લેજો.